બધાને Happy રક્ષાબંધન. એને લ્યો, આપણે તમે લઈ લ્યો. આદિયોગી મહાદેવ મહાદેવ. કોઈ નહીં, મોટા સિટીની અંદર આવી જ રીતે બધી હોય છે. એચએફ જર્સી ગાયો ઘણી બધી હોય. જય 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 માતાજી મિત્રો, શ્રાવણ મહિનાના ત્રીજા માસના બધાને મહાદેવ હર અને સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને હા, આજે રક્ષાબંધન છે તો બધાને Happy રક્ષાબંધન. અને આપણે જો રાખડી બાંધવાની બાકી છે તો હમણાં જાહલબેન પાસે જઈશું ને આપણે રાખડી બંધાવશું. અને આજે આપણે પાંજરાપોળ ગયા નથી, કારણ કે આજે આપણે જવાનું છે મુન્દ્રા, એટલા માટે આજે રજા ઉપર છે આપણે. તો થોડી વારની અંદર જ આપણે નીકળવાનું છે, પણ એ પહેલાં જઈશું આપણે રાખડી બંધાવવા માટે અને પછી નીકળશું મુન્દ્રા જવા માટે. તો જો સામે ગાડી આપણી તૈયાર છે. અને આજે તો સર્વિસ સ્ટેશનવાળા બધા બંધ હતા ને, તો આપણે આપણી રીતે જ છે એ સર્વિસ એ કરી નાખી ગાડીની, અહીંયા સાફ કરી નાખી છે. જો પાણી દેખાય ને તો અહીંયા આપણે સાફ કરી નાખી. તો બસ થોડી વારની અંદર જ આપણે જાશું જાહલબેન પાસે, ત્યાં રાખડી બંધાવશું ને પછી આપણે અહીંયાથી નીકળશું. અને હા, આ બધાને બતાવવાનું તમને ભૂલાઈ ગયા, વળી બતાવી દઉં. બધા તો શાંતિથી બેઠા છે. આજે થોડીક વાર લાગે છે, 10 વાગી ગયા છે. બારે અને રોજી જો બારે કેમ બેઠા બેઠા વગારે નહીં જોવું તો. ધોરીના ને શીતલને સારું બને જો પાહે પાહે જોઈ. બાકી આ હું નવી ગાયનો વાછડો, આર્યા સુરભી. આજે તો બધા અહીંયા જ છે, કોઈને પાછળ તો નહીં પૂર્યા લાગતા, અહીંયા જ છે. આજે સોનું મારે ખ્યાલથી આડી ગઈ લાગી, અહીંયા છે નહીં એટલા માટે. હવ જો આ બંસરી છે, આર્યા છે સુમન. અને જે સોનું રહે ને આ શીતલની જે અહીંયા બાંધી હોય ખબર, શીતલની જ વાછડી છે બીજા વેતર, પહેલા વેતર નીલું, પહેલા વેતર નહીં પણ અહીંયા આવીને પેલી નીલું અને પછી આણી ત્યારે સોનું આવી હતી અહીંયા બાંધી હોય, એ આજે છે નહીં આડી ગઈ લાગે. તો એ છે. અને હવે જાશું આપણે જાહલબેન પાસે. આપણે જાહલબેન પાસે આવી ગયા. તીતભાઈ કેમ છો?
મજામાં.
ત્યાં રાખડી બંધાવી લીધી?
હા, આવી.
ક્યાં? કેટલી બાંધી?
બે.
ઘણી ઘણી બાંધી?
એક દીક્ષિતા દીદી અને એક જાહલે.
અહીંયા દીપાંશુ કેમ છે?
મજામાં.
ત્યાં રાખડી બાંધી? ક્યાં? હોવે. બાકી જો જાહલબેન ડીશ લઈને તૈયાર જ છે. લ્યો બેન. લાવી પકડી રાખું. મશીન અવાજ કરે છે તમારું. તે કઈ બાંધી લીધી રાખડી?
મેં હમણાં જ બાંધી.
એમ? વાહ.
કઈ?
તો જો જાહલબેનની રાખડી એક બંધાઈ ગઈ છે, હજી બે ત્રણ બાંધવાની છે. હા.
ના.
હમ.
હાલો જાહલબેનને જો, જાહલબેનને રાખડી બાંધી નાખીએ. હવે બીજી બે ત્રણ બંધાવવાની છે તો એ બંધાવી લઈએ. તો આપણે જાહલબેનને રાખડી તો બાંધી નાખી, હવે છે એને ભેટ આપવી પડશે ને. તે શું આપ્યું?
મેં રૂપિયા
કેટલા
400.
હોય કઈ?
હમ.
હા, તો હવે હાલો બેન, હાલ્યો આપણે તમે લઈ લો.
એટલા બધી ન દેવાનું એ રીતે.
ના ના, બરાબર. પર્સ જો જાહલબેન એમાં નાખી દેશે હો. તો જાહલબેન તો શરમાઈને હાલે ગયા છે સાઈડમાં. અને હવે આપણે રાખડી બંધાવી લીધી છે ને, હવે થોડી વારમાં તારથી આવવાનું ને?
ના, નહીં આવવા દે.
હા, હાલ ને ભાઈ, નહીં આવવા દે ને?
ના.
આવવા દે તો આવું હે ને.
હા.
હાલો, તીર્થભાઈ આવે છે આપણી સાથે. ક્યાંક ક્યાંક જાશું, ફરશું ને મોજ કરશું. આજે તો જવાનું છે મુંદ્રાએ, આપણે રાખડી બંધાવવા માટે જ જવાનું છે. તો ચાલો હવે થોડી વારની અંદર જ નીકળશું. તો મિત્રો, આપણે છે એ જાહલબેન પાસે રાખડી બંધાવી અને મુંદ્રા જવા માટે નીકળી ગયા છે. આપણી સાથે તીર્થભાઈ છે, અમે જાય છે. હવે અહીંયા હજી તો રાપરથી જ નીકળ્યા છે, સમજો નહીં. હજી બકના વિભાગે આપણો આવ્યો નથી, એ રોડ ઉપર જ છે. આપણે અહીંયાથી ગાંધીધામ જવાનું છે, ગાંધીધામથી જવાનું મુંદ્રા. તો હમણાં બકના વિભાગ આવે ત્યારે આપણે જોઈએ એને. બહારથી જોશું, અંદર તો નહીં જશું, બહારથી જોતા જશું. તો આપણે બસ હવે બકના કને પહોંચવા આવ્યા છે. હમણાં 2 મિનિટની અંદર જ બકના આવશે. 2 મિનિટ તો નહીં પણ સમજો નહીં, બસ આવી જ ગયું સામે બકનાની ભાગર ને બધું આવશે. ભાગર મતલબ ગેટ આવી ગયું છે. જો આ આપણે બકના વિભાગનો ગેટ. અને અહીંયાથી થોડાક વાડાને દેખાતા હોય, પણ આ શું વરસાદ છે ને તો અહીંયા બધા ઝાડખા છે ને, આ બાવળને બધા લીલા થઈ ગયા સમજ્યા, એટલા માટે અત્યારે અહીંયાથી નહીં દેખાય. તો બસ હવે અહીંયાથી 2 કલાકનો આપણે મુંદ્રાનો રસ્તો છે, તો ધીમે ધીમે પહોંચીએ. તો મિત્રો, આપણે ભચાઉ પહોંચી આવ્યા અને ભચાઉ પહોંચતા પહોંચતા લગભગ પોણા કલાક જેવી વાર લાગી છે, ત્યાં સુધીમાં ભચાઉ પહોંચી આવ્યા. અને આજે આપણે શ્રાવણ માસના ત્રીજા સોમવારનો ઉપવાસ છે, તો આપણે કેલા લઈ લીધા છે અહીંયા ભચાઉથી અને ધીમે ધીમે છે એ ખાતા ખાતા આપણે જાય છે. હવે અહીંયાથી તો લગભગ કલાક જેવો રસ્તો છે, ઘણો છે નહીં. તીર્થભાઈ, ક્યાં તમારું કેલું? વાહ, તારે ઉપવાસ છે કે નહીં?
ના.
નથી? ઉપવાસ કરાય, ઉપવાસ કરાય હો. શ્રાવણ મહિનાના 4 સોમવારના તો કરવાના જ હો.
હા.
હાલો તો હવે ધીમે ધીમે પહોંચીએ. તો આપણે લગભગ 2 કલાકનો સફર પૂરો કરી નાખ્યો છે ને, હવે તો મુંદ્રાની પાસે પહોંચવા જાય છે. લગભગ હવે સમજો નહીં લગભગ 20 કિલોમીટર જેવો રહ્યું છે. બાકી અહીંયા આપણે આવ્યા ને એટલે આખા રસ્તા ઉપર છે ને આવું ને આવું ખડો. અને આ બાજુ મુંદ્રા બાજુ તો વરસાદ ઘણો છે, કારણ કે જે તળાવને રહ્યા ને બધા ભરેલા છે અને બધી ગાયો અને બધી પાણી પીતી હતી, આપણે જોતા આવ્યા છે. આ સાઈડ વરસાદ સારો છે, બાકી ખડ જો આખા રસ્તે આવું ને આવું.
સામે જો, આમ જો તમે. તો થોડી વારની અંદર જ આપણે મુન્દ્રા પહોંચી જઈશું અને ત્યાં થોડુંક પર્સનલ કામથી આપણે જઈએ છીએ, એટલે કાંઈ હું બતાવીશ નહીં, પણ જ્યાં જ્યાં મને સમય મળશે ને ત્યારે હું તમને બધું જરૂર બતાવતો રહીશ. તો મિત્રો, આપણે બપોરના જ છે અહીંયા મુન્દ્રા પહોંચી ગયા હતા ને અત્યારે સાંજનો સમય છે. અહીંયા તો આપણા કરતાંય ગરમી વધારે છે. અને સાંજના સમયે એક કેદારનાથ મંદિર જોયું આપણે, પણ ત્યાં ટ્રાફિક ઘણી હતી એટલા માટે તમને કાંઈ બતાવ્યું નહીં. અને પછી આવ્યા છે મુન્દ્રાની અંદર જ પીપળેશ્વર મહાદેવ, સામે તમે જોઈ શકો છો. અને અહીંયા જો આદિયોગી મહાદેવ મહાદેવ. તીર્થભાઈ, કેમ છો?
મજા.
મજા આવે ને મંદિર જોવાની? હા, આદિયોગી જો કેવડા મોટા.
મોટા હો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કેમ અવાજ કેમ ક્યાં ગયો?
બેહી ગયો.
હે?
બેહી ગયો.
લ્યો, હાલો હાલો લ્યો. હવે આપણે જઈએ અહીંયાથી. અહીંયા જોઈ લીધું, જો આ મંદિર છે, પાછળ આપણી આદિયોગી, આ તીર્થભાઈ. હો. તો મિત્રો, આપણે પીપળેશ્વર મહાદેવના દર્શન કરીને પછી અહીંયા એક બીજું મહાદેવનું મંદિર છે એની બાજુમાં, ત્યાં કને આવ્યા છે. અને વચ્ચે એક ગટર હતી પીપળેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં જ. અને તમે જોયું ત્યાં કને ગાયો ઘણી બધી હતી, બધી HF jersey ગાયો હતી. તો તમે જે ગાયો બધી જોઈ ને એ બધી ધણિયાતી ગાયો હતી. અને સવારના ખોર મૂકી દોય અને છોડી મૂકે અને સાંજે વરી ખોર મૂકીને દોય, એવા માલધારી બધા હતા ને એની જ બધી ગાયો હતી, બધી HF jersey અને બધી ગટરમાં બચારી હેરાન થતી હતી. તો મોટા સિટીઓની અંદર તો બધું આવું હોય કે HF jersey બધી ગાયો રાખે અને આવી રીતે દોઈ લે. તો જે કોઈ પણ સિટીમાં રહેતા હોય ને દૂધ ખાતા હોય, ગાયનું દૂધ ને એમાં સારી ગાયનું દૂધ કહેતા હોય ને, તો એવું કાંઈ હોય નહીં. મોટા સિટીની અંદર આવી જ રીતે બધી હોય છે. HF jersey ગાયો ઘણી બધી હોય અને એવી રીતે છે એ છોડી મૂકે ને સાંજના લઈ આવે ને એવી રીતે બધાને દૂધ પાતા હોય. તો બધાને ધ્યાન રાખવાનું કે તમને ખબર હોય તો જ તમારે દૂધ લેવાનું, નહીંતર નહીં લેવાનું. આવી રીતે છેતરામણી સિટીની અંદર ઘણી બધી થતી હોય, કારણ કે આ એક સિટી નહીં, મેં તો ઘણા બધા સિટીઓની અંદર જોયું છે કે આવી રીતે ગાયો છે એ HF રાખતા હોય અને સારી ગાયોની, મતલબ કોઈ ગીર ગાય છે, સારી કાંકરેજ ગાયોનું નામ આપી અને એવી રીતે દૂધનું ને સેલિંગ કરતા હોય. તો ખાસ ધ્યાન રાખવાનું. એક તો ગાયો પહેલાં તો સારી જગ્યાએ હોય નહીં, સારું ખાય નહીં, અને એમાંય પાછું જ્યાં ત્યાં ફરતી હોય ને HF સંકર હોય, એટલે ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું. તો આપણે અહીંયા મુન્દ્રા શહેરની અંદર બધે ફરવા ગયા હતા, જ્યાં જ્યાં બતાવવા એવું હોય ત્યાં બતાવી હતું. અને અત્યારે આવી ગયા છે ઘરે આપણે. તીર્થભાઈ, કે મજા આવી કે?
મજા આવી.
એમ ને? બાકી અત્યારે જો અહીંયા ટેરેસ ઉપર છે, અહીંયા પવન સારો આવે છે એટલા માટે. અને હવે તો બીજું કંઈ છે નહીં, થોડી વારની અંદર જમશું ને એ છે. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.